નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat લાઈવ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. બે હજાર પચીસમાં રેશન કાર્ડ ધારકોને આ સુવિધા મળશે. બે હજાર પચીસમાં રેશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકાર મેરા રેશન કાર્ડ મેરા રેશન કાર્ડ બે પોઈન્ટ ઝીરો નામની એપ લોન્ચ કરી છે, જેનાથી રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકાશે. એપમાં આધાર નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાશે. આ એપ રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરે છે. આ એપથી કરોડો કાર્ડ ધારકોને રાહત થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં આગામી દિવસોમાં પડશે કાતિલ ઠંડી. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે Gujarat ના હવામાનમાં પલટો આવ્યો છે. વાદળછાયા અને ધુમ્મસભર્યા હવામાન વચ્ચે કેટલીક જગ્યાએ માવઠું થયું હતું. હજુ પણ ચોવીસ કલાક દરમિયાન કેટલાક જિલ્લાઓમાં માવઠાની વકી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ Gujarat ના છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ અને તાપીમાં હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની વકી છે. દિવસભર વાદળછાયું હવામાન સર્જાતા હિલ સ્ટેશન જેવો માહોલ હતો. સિઝનમાં પહેલીવાર નલિયાનું લઘુત્તમ તાપમાન ઘટી તાપમાન ઘટી ચાર પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચી જતા લોકો ઠૂંઠવાયા હતા, જ્યારે અમદાવાદમાં તાપમાનનો પારો સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી રહ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૌદ જૂન બે હજાર પચીસ સુધી મફતમાં કરી શકશો આધાર કાર્ડ અપડેટ. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટ કરવાની મફત સેવાની સમય મર્યાદા ફરી લંબાવી છે. હવે તમે તમારો આધાર કાર્ડ ચૌદ જૂન બે હજાર પચીસ સુધીમાં ફ્રીમાં અપડેટ કરી શકો છો. પહેલાં આ સમય મર્યાદા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની હતી, પરંતુ હવે લગભગ છ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. યુઆઈડીએઆઈનું પગલું લાખો લોકો માટે રાહત છે. આધાર કાર્ડ ધારકોને સુવિધા આપવા અને તેમની માહિતી અપડેટ રાખવા માટે આ પગલું ભર્યું છે. એક્સ પર જારી કરાયેલા પોસ્ટ યુઆઈડીએ કહ્યું, આધાર અપડેટની મફત સેવા ચૌદ જૂન બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ આ સુવિધા ફક્ત my Aadhaar portal પર જ ઉપલબ્ધ છે.